ખમણેલી કોબીમાં એક વાટકી બેસન નાખી અને ફક્ત ચાર ચમચી તેલથી જો આ નાસ્તો એક વખત તમે ઘરે બનાવશો ને તો તમે આ નાસ્તાના દીવાના થઈ જશો. એટલો ટેસ્ટી અને ડિલિશિયસ બનીને તૈયાર થાય છે અને બનાવવો તો એટલો સરળ છે કે કોઈ પણ આને આસાનીથી બનાવી શકે છે અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ નાસ્તો એટલો બધો ટેસ્ટી બનીને તૈયાર થાય છે કે વાત જ ના પૂછો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો કોબી બેસનનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં અડધું ફાડું કોબીને આ રીતે મસ્ત મજાનું કટ કરી લીધેલું છે. તમારે જો કોબીને ખમણવી હોય તો તમે ખમણી પણ શકો છો, પણ મેં આ રીતે એને કાપેલી છે. જો તો હું અત્યારે અડધી કોબીમાંથી નાસ્તો બનાવું છું. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે નાસ્તો બનાવી શકો છો. અને આમ પણ અત્યારે શિયાળાની સિઝન છે એટલે માર્કેટમાં ફ્રેશ, તાજી અને એકદમ સસ્તી કોબી ખૂબ જ મળતી હોય છે અને કોબી છે એ આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અત્યારે શિયાળામાં બને એટલી કોબી આપણે પુષ્કળ પ્રમાણમાં ખાવી જોઈએ. તો બસ હવે આપણે કોબીની અંદર રેગ્યુલર મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી બેસન લીધેલો છે, તો બેસન આપણે કોબી સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ચોપ કરેલું ગાજર લીધેલું છે, તો ગાજરને મેં ચોપરમાં નાખી આ રીતે ચોપ કરી લીધેલું છે. જો તમારે ગાજરને પણ ખમણવું હોય તો તમે ખમણી પણ શકો છો અને મિક્સરમાં નાખી અને તમે પલ્સ મોડ ઉપર ફેરવી દેશો તો પણ આવું થઈ જશે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બેથી ત્રણ ટીસ્પૂન જેટલો રવો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન હળદર નાખી દઈશું અને એક ટીસ્પૂન આપણે ખાંડ ઉમેરી દેવાની છે અને એક ટીસ્પૂન અત્યારે મેં કશ્મીરી લાલ મરચું લીધેલું છે. તમારી પાસે લીલા મરચાં હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલા માટે હું સ્કીપ કરું છું અને લાલ મરચું ઉમેરું છું. અને અડધું ફાડું મેં અત્યારે લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે નીચવી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ઈનો લીધેલો છે, તો આપણે ચપટી જેટલો ઉમેરીશું, વધારે બિલકુલ નથી નાખવાનો. તો હવે જુઓ અહીંયા લગભગ આપણે બધા રેગ્યુલર મસાલા કરી લીધેલા છે અને ત્યાર પછી આપણે આની અંદર પાણી બિલકુલ નથી નાખવાનું, આમનામ જ આપણે એને લોટ બાંધી અને રેડી કરીશું. જો આપણે પાણીની જરૂર લાગે તો ફક્ત ત્રણથી ચાર ટીસ્પૂન જેટલું જ ઉમેરવાનું છે અને એકદમ મસ્ત મજાનો આપણે કડક લોટ બાંધી અને રેડી કરીશું. તો હવે જો આ રીતનો લોટ થાય ત્યાર પછી જો અહીંયા મેં એક નાની વાટકીમાં પાણી લીધું છે અને આ રીતે આપણે હથેળીમાં થોડું થોડું લેશું અને આ રીતે આપણે બધી બાજુ ફેલાવી દઈશું અને પછી આપણે મિક્સ કરીશું. તો મિત્રો આ નાસ્તો એટલો બધો ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી ફટાફટ બની પણ જાય છે અને તમે એક વખત ઘરે બનાવશો ને એટલે બધાને ભાવશે પણ ખરો. ફરી વખત આપણે થોડું પાણી લેશું ઉમેરી દઈશું. તો અહીંયા તમારા ઘરમાં જેટલા વેજીટેબલ હોય એટલા તમે નાખી શકો છો, પણ મારી પાસે માત્ર કોબી અને ગાજર અવેલેબલ હતું એટલા માટે મેં બે વસ્તુ જ નાખેલી છે. જો તમે જોઈ શકો છો કે કેવો અત્યારે લોટ બાંધી અને મેં રેડી કરેલો છે. જો એકદમ કડક એવો લોટ બાંધવાનો છે, બિલકુલ ઢીલો ન હોવો જોઈએ. તો અહીંયા જો એકદમ મસ્ત મજાનો કડક લોટ બંધાય અને તૈયાર થઈ ગયો છે. અને ત્યાર પછી અહીંયા આ રીતની આપણે એક થાળી લઈશું, એમાં મેં થોડું તેલ નાખી દીધું છે અને થાળીને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું અને સાઈડમાં આપણે રાખી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે એ જ તેલવાળા હાથે હથેળીને પણ તેલવાળી કરી લઈશું. અને જો આ જે બાંધેલો લોટ છે ને એમાંથી આ રીતે આપણે એકદમ સરસ એવો સ્મૂથ લુવો કરી લઈશું. અને ત્યાર પછી આ રીતે આપણે રોલ કરી લઈશું. જો આ રીતનો આપણે રોલ કરવાનો છે. અને ત્યાર પછી અહીંયા આપણે જે તેલવાળી થાળી કરીને રાખેલી છે એમાં આપણે ગોઠવી દઈશું. તો હવે જુઓ, આપણા ઘરમાં દૂધી ના હોય, ક્યારેક બટેટા ના હોય, તો તમે આ રીતે કોબી અને ગાજરના મુઠિયા બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા થાય છે અને તમે થોડો સૂજી નાખશો એટલે એકદમ ટેસ્ટી એવા બનશે અને એકદમ યુનિક બનશે. તો મેં પણ પહેલી વાર ટ્રાય કર્યા તો ખૂબ જ ટેસ્ટી એવા બન્યા. જો તમે ક્યારેય આ રીતે ન બનાવ્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવીને ટ્રાય કરી જોજો અને રેસિપી તમને સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક પણ જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો બસ આ રીતે આપણે બધા મુઠિયા બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો જુઓ, અહીંયા મેં એકદમ મસ્ત મજાના મુઠિયા છે એ બનાવી લીધેલા છે. તો આ મુઠિયા બનાવવામાં મને જરા પણ પ્રોબ્લેમ નથી પડી અને લોટ છે એ જરા પણ હાથ સાથે પણ નહોતો ચોંટતો. અને જો અત્યારે મેં મુઠિયા બનાવવામાં આ જે વાટકી છે એમાંથી ફક્ત બે ટીસ્પૂન જેટલું જ મેં પાણીનો ઉપયોગ કરેલો છે, બાકી બધું પાણી છે એ ગાજર અને કોબીમાંથી છૂટું પડેલું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર પાણી પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધેલું છે અને એની અંદર એક લીંબુનું ફાડું પણ મેં નાખી દીધેલું છે, જેથી કરીને આ તળિયાનો ભાગ છે ને એ કાળો ના પડી જાય. આ એક કિચન ટીપ છે, તમે પણ ચોક્કસથી ફોલો કરજો. અને હવે ત્યાર પછી અહીંયા આપણે મુઠિયા ભરેલી જે થાળી છે એને આ રીતે બિલકુલ વચ્ચોવચ્ચ આપણે ગોઠવી દઈશું અને ત્યાર પછી આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને પંદરથી વીસ મિનિટ આને આપણે કૂક કરવાના છે. એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલવાનું છે, ત્યાં સુધી આપણે બિલકુલ ઢાંકણ નથી ખોલવાનું.
તો અહીંયા જુઓ પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરતા જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ પ્રોપર આપણા જે મુઠિયા છે એ કૂક થઈ ગયા છે. અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી અને ઠંડા કરી લેશું અને પછી આપણે આના કટકા કરીશું. તો અહીંયા જો એકદમ મસ્ત મજાના આપણા જે મુઠિયા છે એ ઠંડા થઈ ગયા છે. જો એકદમ સોફ્ટ પોચા રૂ જેવા અને મસ્ત મજાના શાકભાજીથી ભરપૂર આ મુઠિયા બનીને રેડી થયા છે. અને ત્યાર પછી આ રીતે આપણે ચાકુની મદદથી એને કટ કરી લેશું. તો અહીંયા જો એકદમ સરસ એવા નાના નાના મેં મુઠિયાને કટ કરી લીધેલા છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઉપર મેં કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એની અંદર માપ મુજબ તેલ ઉમેરી દઈશું. તો થોડું આપણે તેલ ચડિયાતું રાખીશું જેથી કરીને આપણા મુઠિયા છે ખૂબ જ સોફ્ટ એવા થઈ જાય. અને તેલ ગરમ થઈને ત્યાર પછી અહીંયા આપણે એક ટીસ્પૂન રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય ને પછી આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું અને લસણ અને ડુંગળી નાખી દઈશું. ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. અને ત્યાર પછી અહીંયા મારી પાસે લીલા મરચાં નહોતા એટલા માટે મેં થોડું એવું કેપ્સિકમ કટ કરીને રાખેલું છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને એક ચપટી જેટલા અત્યારે મેં તલ લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે કટ કરેલા જે મુઠિયા ઢોકળા છે એ પણ ઉમેરી દઈશું. એકદમ પ્રોપરલી એને મિક્સ કરશું. તો હવે જુઓ તમે તેલ થોડું વધારે નાખ્યું હશે ને તો એકદમ સોફ્ટ એવા થઈ જશે. ગરમ થશે અને થોડી વાર આને ઢાંકણ ઢાંકી દઈશું ને એટલે ખૂબ જ ખાવાની મજા પડે એટલા બધા સોફ્ટ આ મુઠિયા તૈયાર થાય છે. અને હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું અને થોડી વાર આપણે એને કૂક થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ જ આપણે એને કૂક કરવાના છે અને પછી આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. તો હવે જુઓ આને આપણે ચેક કરી લઈશું તો એકદમ મસ્ત મજાના પરફેક્ટ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો અહીંયા આપણા એકદમ મસ્ત મજાના કોબી ગાજરના મુઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમને મારી આજની એકદમ નવી રીતે મુઠિયા બનાવવાની રેસીપી સારી લાગી હોય ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.